અંકલેશ્વરની મામલતદાર કચેરી સામે આવેલ રાજકમલ આર્કેડની એક ફાયર એન્ડ સેફટીની ઓફિસમાંથી તસ્કરો હાથ ફેરો કરી એક લાખ પંચોતેર હજારની રોકડ રકમ લઈ ફરાર. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકથી મળતી માહિતી અનુસાર તારીખ અગિયારથી તારીખ બાર દરમિયાન અંકલેશ્વર મામલતદાર કચેરીની સામે આવેલ રાજકમલ આર્કેડના બીજા માળે શોપ નંબર બાવીસમાં દુર્ગા ફાયર એન્ડ સેફ્ટી કન્સલ્ટન્ટ નામની ઓફિસમાં અજાણ્યા તસ્કરો શટરના બંને નકુચા તથા અંદરના પ્લાયવુડના દરવાજાનું લોક તથા અંદર આવેલ એલ્યુમિનિયમ દરવાજાનું લોક કોઈક સાધન વડે તોડી ઓફિસમાં પ્રવેશ કરી ઓફિસમાં રહેલ કેબિનમાં મૂકેલ તિજોરીમાંથી રોકડ રકમ એક લાખ પંચોતેર હજાર તથા સીસીટીવી કેમેરાના ડીવીઆરની હાર્ડ ડિસ્કની જેની કિંમત બે હજાર મળી કુલ એક લાખ સિત્યોતેર હજારની મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ જતા અંકલેશ્વર શહેરની બી ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર ફિરોજ મલેક, પાલેજ, ભરૂચ.